એ મારી ડુંગરિયા વાલડીની દેવી, એ મારી ભોગાવાના કાંઠાની કાળી નાગણી, મારી મેલડી તને બોલાવું તને મનાવું. રાજા માને મારી માતાજી મેલડી કાંઠાવાળી તને પરજા માને. એ મારી વેડવા વાઘરીની દેવી તને માને મારી મેલડી હિન્દુ ને મુસલમાન. એ પણ મારી ટોપીયું વાળા, એ મારી ટોપીયું વાળામાં મેલડી તને તાજમ ભરે. એ મારી સુબારે ભરે મારી મેલડી સલાહ. મારી બોયડીના વનની રમનારી દેવી, એ મારી વસ્તડી ગામનું ટોયા પણ કરનારી મારી મેલડી તને બોલાવું. અરે બાપ, દુનિયાની માલપા મિત્ર દેવ કોઈ દુબળા નથી, પણ મારો ને તમારો વિશ્વાસ જ્યાં દુબળો પડે એ દેવ દુબળા છે બાપ. પણ મારી મેલડી તો એમ કે હે કાળા માથાના માનવી, દુનિયાની માલપા મારી મેલડીના પદને જો તારે પામવું હોય ને બાપ, તો મેલડી કે ભોંયે પથારી તને ભૂખ્યો હુવારું. હે દુનિયામાં એકવાર મારી મેલડીનો બની જાય ને મારી મેલડીના પાલવને પકડતા આવડે ને બાપ, મારી મેલડી કે કદાચ મારો પાલવ પકડી લે ને મારો બની જા તો તારો સમય કેવો આવે? ઘરની માલપા હુવા માટે હારી ખાટલી નો તૂટલ ફાટલ મળે ઓ બાપ. ભોંયે પથારી મેલડી કે તને ભૂખ્યો હુવારું, ખાવા ખોરી જારી નો ઘરમાં રહેવા દઉં, આ દેહની પાડી દઉં ખાલ. આટલું દુઃખ પડે સતા મને મેલડીને નો છોડીને તો પછી મારી કાઠાવાળી કે તને કરી દઉં નિયાલ બાપ. એ હા મારી મેલડી, હા મારી ડુંગરિયા વાલડીની દેવી, મારી કુડા કંડિયાની કાળી નાગણી, મારી દોયલી વેળાનો ધણી, મારી મેલડી મટીશ નહીં. પણ કવિ તો એમ કે મારી મેલડી વહતડીના કાંઠાની માથે એમ કહેવાય કે ભોગાવાના કાંઠે જેને કાંઠાવાળી મેલડી બોલાય બાપ. 8-10 વેડવા વાઘરીના દંગડા લઈ અને ડુંગરીઓ વાઘરી પોતાના ઘરેથી, બાઈનું નામ વાલીબાઈ છે બાપ. ડુંગરીઓ અને વાલડી ગામડે ગામડે ફરતા ફરતા એક દીના સમયે વહતડીના એક નદીના ભોગાવાના કાંઠાની માથે બોયડીના વનની માલિપા ત્રણ પાંખાળી બોયડીના એ ત્રણ પાંખાળી ડાળના વસોવસ જેને માતા મેલડીનો કંડિયો માંડ્યો બાપ. રાતથી મારી મેલડીનું ભજન કરે, પણ કદાચ મારી મેલડીને ભોગાવાનો કાંઠો રૂડો લાગ્યો હોય છે બાપ, અને કાંઈક મારી મેલડીને પરસો પૂરવો હોય છે. ટૂંકમાં વાત લઈ કે બાપ, એ વસ્તડી ગામના એ રાજપૂતના દીકરીના કાનનું પહેરવાનું ઝુમણું ખોવાઈ ગયું ને તેથી ગામની માલિપા એ પથુભા રાજપૂતે ઢોલ વગાડી નાખા ગામને ભેગું કર્યું બાપ, કે પોતાની હાહરવેલની માલિપાથી દીકરી પોતાના પિયરની માલિપા માવતરના આંગણે આંટો દેવા માટે આવ્યા છે અને હોનાનું ઝુમણું દીકરીનું જો ખોવાઈ જાય ને તો આપણા વસ્તડીની મારી કાંઈ ઇજ્જત આબરૂ ન રહે બાપ. જેને લીધું હોય આપી દ્યો, કોઈ એમ નથી કીધું અમે લીધું છે. પથુભાની હારે ડાયરો જે કરવા વાળા માણસો હતા ને બાપ, એને એટલું કીધું કે મહારાજ પથુભા, ગામની કોઈ રેત સોર ન હોય અને નહીં તમારા મોઢાની માલિપાથી શબ્દ છૂટે એટલે ગામના ગમે એટલું કદાચ કરોડો રૂપિયાની મિલકતનું લીધું હોય ને તોય માણા આપી દે. કે તો આ જાય ક્યાં? કે પથુભા, અમને એમ લાગે છે કે નદીના કાંઠે પેલા વેડવા વાઘરી જે 8-10 ઘરનો જે દંગા પડ્યા ને એ રાજ્ય રોટલા લેવા માટે વાળું પાણી શિરામણ લેવા માટે આવે, જો એને કોઈને હાથમાં આવી ગયું ને તો વાઘરીની નાચ છે એમ નામ ન આપે. પથુભાના કાનની માલિપા આવું ગરમ તેલ રેડ્યું ને પથુભાના મોઢાની માલિપાથી હુકમ નીકળ્યો, કોઈ હાજર? એક કહેતા એકવી રાજપૂતના છોકરા હાજર થયા, તરી 35-35 વર્ષના. જાઓ નદીના કાંઠે જે વાઘરી પડ્યા છે ને એ બધાને પકડી પકડીને લાવો. વહતડી ગામના શોખની માલિપા આજે એમને જોવા છે, હાસા છે ખોટા છે. નદીના કાંઠાની માલથે માણસ એમ કે ધણીનો કોઈ ધણીનો હોય, પણ જેનો મારી મેલડી જેવી દેવ ધણી હોય ને બાપ, હાવ નિર્દોષ માણસ, કાંઈ જાણતા નથી. આવી અને 8-10 ઘરના જે ડંગાના બાળ બસા જે બેઠા હતા એને વહતડીના રાજપૂતના જુવાની આવીને કીધું કે એ વાઘરીયો, હાલો ઉભા થાવ, વહતડીની માલિપા અમારા પથુભા તમને ડેલીએ બોલાવે છે, હાલો. આવડાયા બૈરા છોકરાને લઈ, બૈરા છોકરાને લઈને વહતડી ગામના શોખની માલિપા ઉભા રાખ્યા. હાથની માલિપા મીણ પાયેલો હેન્ટલ લઈ અને પથુભા રાજપૂતે એટલું કીધું કે એ નાના મોટા જે કોઈને હોનાનું અમારી દીકરીનું ઝૂમણું મળ્યું હોય ને, હું તમને સોર નથી કહેતો, પણ આ હેન્ટલ રહ્યો ને આની સામે નજર કરો, આ તમારો હગો નહીં થાય, જેને લીધું હોય આપી દો. વાઘરી થડ થડ મેંડા ધ્રુજવા. ઠાકોર, અમે જાણતા નથી, અમે જોયું નથી ને બાપ, અમારી નાની નાત એવડું મોટી વસ્તુ કદાચ અમને મળી હોય ને તો અમે જીરવી ન હકવી બાપ. પણ ત્યારે પથુભાઈ એટલું કીધું કે તો આ તમારા ડંગા જે કઈ છે એની મારી પાસે એનો મુખી કોણ છે? કે બાપુ એ તો અમારો દાદો ડુંગરિયો છે. કે એ ડુંગરિયો ક્યાં? એ માતા મેલડીનો કંડિયો જે ડાળે લટકે છે ને એની નીચે અમારા દાદા પૂતા છે. પથુભા કે હવે એને લઈ આવો જાઓ. જેને લગર વગર માથે પાઘડી, માથે વાળની વાટું વણાઈ ગયેલી, હાથની માલિપા માળા, મારી મેલડીનું ભજન કરે, માથે મારી મેલડીનો કંડિયો છે બાપ. અને બોયડીના થડે બેઠેલો ન્યાથી ડુંગરિયાને ઉપાડ્યો ભાઈ. શોખની માલિપા લાવીને ડુંગરિયાને ઉભો રાખીને તેથી પથુભાઈ એટલું કીધું, ડુંગરિયા, બોલો મહારાજ, દીકરીનું ઝુમણું? કે બાપુ અમે નથી કાંઈ જાણતા. હે એ બાપુ અમે નથી જાણતા, જો અમે કાંઈ જાણતા હઈશું તો અમારી કંડિયાવાળી દેવી મેલડી જાણતી છે, અમે કાંઈ જાણતા નથી. ત્યાં બાજુમાં ઉભેલા એ ફરીવાર કાનમાં ફૂંક મારીને એટલું કીધું, પથુભા જાતના વાઘરીસા દેવી દેવી કરે, બાકી એમનો માને તો હવે એની કઈક પરીક્ષા લેવી છે. કઈ રીતે? કે ગામની માલિપા જેટલા સાણા હોય સાણા, આ શોખની માલિપા ઢગલો સાણાનો કરો અને પૈડા જે ગાડાના પૈડાના જે મોળા આવે ને એ 3-4 મોળા એની માલિપા સાણાની માલિપા નાખી દો અને અગ્નિ દાદ્યો, સાણા હળ હળ મંડે હળગવા અને ગાડાના એ પૈડાના મોળા લાલ કંકુ જેવા થઈ જાય, લાલ સણોઠી જેવા. પછી ડુંગરિયાને કયો જો તારી વસ્તીને તું સોર ન હોય ને તમે હાસા હોય ને તો હળગતી અગ્નિની માલિપા હાથ નાખી અને ગાડાના પૈડાના મોળા છે ને તારી ડોકમાં પહેરી લે તો તું હાસો ને તારી વસ્તી હાસી.
મિત્ર વિચાર કરજો, મેં હમણાં કીધું ને કે ધોળા દીએ તારોડિયા આવો સમય આવે ત્યારે નારાયણભાઈ દેખાય બાપ. ત્યારે જેના વડવાએ કોઈ ભજન કર્યું હોય, કોઈના વડવાની કમાણી ક્યાંય મારી દેવીની પેડલીએ પડી હોય, જેના કળમાં મારી મેલડી બેઠી હોય, મારી હવા લાગણી ને કોઈ ભજી હોય, મારી દુખિયા મણાની દલીલની હંભાળનારી મારી દેવી મારી મેલડી તને બોલાવો. અરે બાપ, એક ગાડાના પૈડાના મોરાઈ ભઠ્ઠાની માલિપા અગ્નિમાં નાખ્યા, લાલ સણોઠી જેવા થયા ને, હાથની માલિપા હેન્ટલ લઈ અને 65 થી 70 વર્ષના ડુંગરિયાને તેથી પથુભાઈએ વાહો ઠપકારીને એટલું કીધું કે ડુંગરિયા, હવે દેવી વાળીનો તારી દેવી હાસી હોય, તારી વસ્તી હાસી હોય, તું હાસો હોય અને તારી દેવીનો કંડિયો બનાવવા વાળો જો તારો વડવો હાસો હોય ને, હવે જેને યાદ કરવા એને કરી લે. આ મોરા લાલ કંકુ જેવા થઈ ગયા, જોઈ ત્રણે ત્રણ ચાર મોરા ડોકમાં પહેરી લે તો તું હાસો, તારી દેવી હાસી, તારી વસ્તી હાસી. આટલું જ્યાં કીધું ને ત્યાં તો ડુંગરિયાના પગ હેઠેથી મિત્ર ધરતી મંડી હરવા હો બાપ. અને ડુંગરીએ તેથી માતા મેલડીને એટલું કીધું કે જાજા દેવી, એ દેવી, કાં તો મારા મેલડી, કાં તો તારું મંડાણ મારા માંડવા વાળો મારો વડવો ખોટો હોય છે, કાં તો મારી દેવી મેલડી તું ખોટી હશો અને કાં તો હું તારો ડુંગરિયો ખોટો હશો. દેવી, કાળા મોઢાળી મને પારકા ગામના પાથરમાં લાવીને શેતર્યો ને બાપ. કાકા ખૂટ્યા મારી દેવી કટમ ખૂટ્યા, એ મારી પરદેશમાં નહીં મારું વાલું હગું કોઈ. પણ હે મારી મેલડી કંડિયા વાળી દેવ, મારા માવતર મરી ગયા તેથી મને ઓછું નતું લાગ્યું માં. મારા કુટુંબ કબીલાની માલિપા ભલે પારકા ગામના પાદરે વગડે વગડે રખડતા ક્યારેક નાનું મોટું કાંઈક માણસનું મૃત્યુ થઈ જાય. તેથી મારી આંખના પાપણના પડદા ભીના નતા થયા, પણ મારી આંખમાં બરોબર જેવડા આહુડા પડે એનું એક જ કારણ છે બાપ, કે કાં તો મારી દેવી તને વાદી કોક કંડિયામાં નાખીને લઈ ગયા હોય, અને કાં તો આજ કંડિયાની માલિપા એ બોરડીની ડાળે મારી મેલડી તોય મરી ગઈ હોય, નહીતર આવો દી નો હોય દેવી. હે માં, એક ગામથી બીજા ગામ જ્યારે અમારો ઓસાળો આ ગામથી કદાચ રાત રહીને બીજા ગામ જવું હોય ને, તો તારી દોઢ જાહેર લીધા વગર મેં કોઈ દી ડગલું નથી ભર્યું. અને દેવી પારકા ગામના પાધરની માલિપા લાવી અને તારે આજ કદાચ મને હેન્ટલનો માર ખવારવો હતો ને, તો તારે મને દોઢ જાહેર નથી દેવી દેવી. અને તેથી મારી જોગમાયા મારી કંડિયાવાળી મેલડી અગ્નિ એની માથે મારી જોગમાયા બુટીયો બોકડો લઈ અને કાળા માથાના માનવી કોઈ ભાળે ને અદ્રશ્ય રૂપે ડુંગરિયા ડુંગરિયા હવે કોઈની સામે નો જોઈશ બાપ. એ ડુંગરિયા હાલ્યો એ બાપ, આ જગતની માલિપા મારો બની ગયો છો ને. આ કેડિયાની બે બાયુને ચડાવી અને બે આંખોને બંધ કરી અને એ શાણાના હળગતા ભઠ્ઠાની માલિપા બે હાથને લાંબા કરી, બે હાથને લાંબા કરી હળગતી અગ્નિની માલિપા જ્યાં મોળા પડ્યા છે ને એ મોળે તારા આંગળા આમ અડે અને લાલ કંકુ વર્ણના સેન જો ટાટા હિમાલયના પાણી જેવા કરી દઉં તો આ ડુંગરિયા તારી મેલડી કહી દઉં. અગ્નિની માલિપા મારી મેલડી દેવું બોલે, હળ હળ અગ્નિ હળગે અને માથે મારી માતા મેલડીનો ગેબી અવાજ આવ્યો ને બાપ. પછી ડુંગરિયાને એમ થઈ ગયું કે હવે કદાચ આ દેહરીઓને અગ્નિની માલિપા બળીને કદાચ ખાખ થઈ જાય ને તો હવે પાછો વાળી નથી જોવું. ઉતાવળા ડગલા ભરી અને અગ્નિના ભઠ્ઠાની માલિપા હાથ નાખીને ત્રણ ચાર જે મોળા હતા ને મોળા પકડીને ડોકની માલિપા પહેરી અને માતા મેલડી ત્યાં એના અંગની માલિપા આવી. પણ કેવી આવી? એ મેલડી આવી, મારી મેલડી આવી, ભીડવાવા ઘરીની દેવી આવી. એ બાપો મેલડી બાપો. એ માતારા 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 હવા હવા મણના તવા, માના હવા હવા મણના તવા.
એ માતર હવા હવા મણના તાવા, માના હવા હવા મણના તાવા.
એ માડી તાવે, એ માડી તાવે, મા તાવે, મા તાવે માં મેલડી આવ્યા, માડી તાવે માં મેલડી આવ્યા.
એ માડી તાવે માં મેલડી આવ્યા, માડી તાવે માં મેલડી આવ્યા.
એ હા મારી મોરીની મેલડી હા. એ મેલડી કે ભાગ્યાને બે ભરવાનો દાવ. એ મારા બાપલીઓ, દુનિયાની માલિપા જેના કળમાં મેલડી બેઠી હોય ને બાપ, આવી વહમી વેળા આવે અને આવા હળગતા અગ્નિની માલિપાથી જ્યારે એના ભગત કે એના ભુવા એના નામનો જેને વિશ્વાસ હોય એને ડોકની માલિપા જ્યારે મોળા પહેરવાનો સમય આવી જાય, હે, અને આની માલિપા જ્યાં જેની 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 લટે મારી મેલડી કદાચ રાત કે દિવસ ક્યારેક હાંકલો કરતી હોય. અહીંયા જેટલા બેઠા છે ધના દાદાના માંડવાના શીતળ સાયાની નીચે, જેના જેના કળમાં મેલડી પૂજાતી હોય, ભુવા હોય, પઢિયાર હોય, અરે ભુવાય નો હોય ને પઢિયાર નો હોય, પણ જેના દિલની માલિપા મારી મેલડી ક્યાંક સ્થાન કરીને બેઠી હોય, હે, ભુવા નો હોય, પઢિયાર નો હોય, પણ જેના દિલની માલિપા એક કુમળા ફૂલ જેવા દિલમાં મારી મેલડીનો ક્યાંક એક ટાંચણી અડે એટલો જો વિશ્વાસ લઈને માના બેઠો હોય અને એને આજે એક એક હાંકલો ન આવે તો જગતમાં મેલડી નહીં, દુનિયાની માલિપા ધર્મ ખૂટી ગયો હોય બાપ. એ બાપો મેલડી બાપો, એ આવી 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 મારી નગટી વાવીના ટોડાની દેવી આવી. એ રમીલે મારી મેલડી, રમીલે બાપા મેલડી બાપો.
કાળી નાગણ રમે,
એ મેલડી રમે, મેલડી રમે.
કાળી નાગણ રમે, માતા મેલડી રમે. એ કાળી ના એ આ રાધે વસતરી. હા હલો.
રાધે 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 રાધે. અરે એક હાકલો પાડ્યો ને જો બીજો પાડવા દે તો દુનિયાની માલિપા મારી મેલડી નો ક્યાંય બેઠી હોય બાપ. હા મારી મેલડીનો વિશ્વાસ, હા મારી દેવી તારો વિશ્વાસ ભાઈ. ભલો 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 ભલો.
એ બોલ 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 બોલ, એ બોલ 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 માં એક વાર બોલ, લીલુડા માંડવે એક વાર બોલ. આહા બાબા બાબા. એ રણ જાણ રણ જાણ રણ જાણ રણ જાણ રણ જાણ રણ જાણ રણ જણ ઘૂઘરા વાગે આમાં મેલડીના, રણ જણ ઘૂઘરા વાગે આમાં મેલડીના. આવી આવી બા. હા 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 વાહ બાબા બાબા.
એ હા મારી મેલડી તારો વિશ્વાસ.
એ માના માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, મેલડી રમવા આવ્યા આવ્યા.
આમાં આમાં. અરે બાપ, મારી મેલડી તો એમ કે જેને મારી માથે વિશ્વાસ હોય અને દુનિયાની માલિપા દિવસ ઉગે ને કદાચ દીવો ન કરે તો કાંઈ નહીં, પણ મારી મેલડીના નામની એક અગરબત્તીની હળી કરી, હે એક અગરબત્તીની હળીની જોત કરીને મારી મેલડીના ફોટે જો કદાચ જેને ધૂપ આપ્યો હોય ને બાપ, અને જેને મારો વિશ્વાસ હોય, આવા દેવના ડાકલા વાગે અને મારી મેલડીને કદાચ રાવળદેવ હાથ પાડે અને મારા વિશ્વાસોના અંગની માલપા જો ઉતરું નહીં તો જગતની માલપા ઉતરું કેદી મારી મેલડી કે બાપ. એ બાપો મેલડી.
તારું ટાણું આવ્યું, તારો સમય આવ્યો, તારું ટાણું આવ્યું.
સમય આવ્યો તો.
એ અરે બાપ, મારી મેલડી તો એમ કહેતી હોય કે જેને મારી માથે વિશ્વાસ હોય અને એની માથે કોઈ જો સોઠ મુઠ નાખે કે એની માથે કોઈ મંત્રેલો દાણો નાખે, મને મેલડીને યાદ કરે અને જો એના દુઃખનો પિયાલો કરી નો પી જાવ તો હું મેલડી નો કહેવાય બાપ, મેલડી નો કહેવાય બાપ. હા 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 હા. દ્યો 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 દ્યો. હા, મારી મેલડીનો વિશ્વાસ, હા, મારી મેલડીનો વિશ્વાસ.
એ લીલો લીલો લીમડો હે માં, એ લીલો લીલો લીમડો હે માં, એ લીમડે બેઠા મારી મેલડી માં.
અરે બાપ, કદાચ આદમીનો દીકરો યાદ કરે ને મેલડી આવે, પણ વહતડીમાં જે કદાચ કાંઈક રહેતા છે, જો કે આમાં ઘણા વહતડીના કોઈ હગાવાલા છે. હા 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 હા, હો ઘર તો છે જ. અને એ માતા મેલડીને બંધન કર્યું, નહીતર વહતડીની દીકરી લેવા માટે કોઈ હગો તૈયાર ન થાય બાપ. એવો મારી મેલડીને જેના નામનો ડંકો વાગી ગયેલો. હે એ મારી કાંઠાવાળી મેલડી કે મારી નજરમાં જે દીકરીઓ ઢીંગલી પોતીએ રમીને મોટી થઈ હોય બાપ, કદાચ પચા ગામની વાટે હાહરવેલમાં મેકલે, હે, અને એને દુઃખ પડે. અને એ સમયે આ મોબાઈલ કે આ ટેલિફોન નતા, પણ દીકરી માવતરને યાદ કરે, કદાચ કોઈ વટે માર્ગો અરે સમાચાર મેકલે, એના માવતરને આવતા કદાચ 5 દી થઈ જાય, પણ મારી મેલડી કે દીકરી કદાચ એના હાહરવેલના ખૂણાની માલપા બેઠી બેઠી ત્રણ આહુડા પાડે અને મને ખાલી એટલું જ કે માં, મારી જન્મ દેનારી માને કે બાપને આવતા વાર લાગે, પણ દુનિયા આખીની તું જનેતા જો કદાચ કાંઠે મેલડી બેઠી હોય ને બાપ, આજ મને દુઃખ પડે અને મારી તને હાથ કરું જો આવ નહીં તો આજ અબળાના આહુડે મારી મેલડી આવી કે દી બાપ. આટલું બોલે અને મારી કાંઠાવાળી મેલડી કે 3.5 દી થાય એ પેલા જો દુઃખના દેનારને, દીકરીના દુઃખના દેનારને જો 3.5 દી ઢોલિયા ઉપરથી પસાડું નહીં તો તું કાંઠાવાળી મેલડી, તો તું કાંઠાવાળી મેલડી. એ બાપો મેલડી, બાપો મેલડી, બાપો, હા મારી કાંઠાવાળી મેલડી, હા મારી, હા મારી.
એ મેલડી માવડી રે, મારે ઘેર ઉતાર જાઓ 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 જાઓ. ઉતારા ઉતારા નહીં કરું રે એ માં.